BAPS Swaminarayan સંસ્થાના વિશ્વ વંદનીય પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ sabarkantha અને અરવલ્લી જિલ્લાના ભાવિક ભક્તોને દર્શન લાભ આપવા માટે BAPS સ્વામિનારાયણ મંદિર himmatnagar ખાતે પધારશે. BAPS સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વ વંદનીય પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ sabarkantha અને અરવલ્લી જિલ્લાના ભાવિ ભક્તોને દર્શન લાભ આપવા માટે BAPS સ્વામિનારાયણ મંદિર himmatnagar ખાતે પધારશે. જેમાં સ્વામી તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી himmatnagar માં રોકાણ દરમિયાન હજારો ભાવિક ભક્તોને દર્શનનો લાભ પ્રાપ્ત થનાર છે. સ્વામીશ્રીના રોકાણ દરમિયાન પ્રાતઃ પૂજાનો લાભ સવારે પાંચ વાગ્યાને પિસ્તાળીસ થી આઠ વાગ્યા સુધી અને સાંજની સભાનો લાભ સાંજે સાડા પાંચ થી આઠ સુધી લાભ પ્રાપ્ત થનાર છે. સાંજની સભાઓમાં બાળ દિન, યુવા દિન, મહિલા દિન, આદિવાસી દિન સહિતના વિવિધ આધ્યાત્મિક અને સંસ્કારલક્ષી કાર્યક્રમોની દિવ્ય અને ભવ્ય ઉજવણી થનાર છે. સાંજની સભા કાર્યક્રમ બાદ ઉપસ્થિત તમામ ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવશે.
આ sabarkantha ની ભૂમિ અને અરવલ્લીની ભૂમિ બહુ જ ભાગ્યશાળી છે કે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના વારસદાર એવા મહંત સ્વામી મહારાજ ટૂંક સમયની અંદર, એટલે કે તારીખ અઢારમી અહીં પધારવાના છે અને sabarkantha અને અરવલ્લીના ભક્તોને અને ભાવિક જનતાને સુખી કરવા માટે આવે છે. એમના જે મનોરથો છે એ પૂર્ણ કરવા માટે આવે છે અને એમના રોકાણ દરમિયાન એટલે કે અઢાર તારીખથી પાંચ સપ્ટેમ્બર સુધી અહીં રોકાવાના છે. એ દરમિયાન અલગ અલગ સવારે અને સાંજે સુંદર કાર્યક્રમો પણ થવાના છે. અઢાર તારીખે પધારશે. બે દિવસ બ્યાસી ઓલા બાણું વર્ષની ઉંમર હોવા છતાં પણ એમના જીવનની અંદર હરિભક્તોને લાભ આપવા માટે એકવીસ તારીખથી સ્વાગત સભા થશે. સ્વાગત સભાની અંદર સુંદર લાભ મળશે. આદિવાસી દિન થશે, કાર્યકર દિન થશે, બાળ દિન થશે, યુવા દિન થશે, મહિલા દિન થશે. આવા અલગ અલગ વિવિધ કાર્યક્રમો સુંદર મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિની અંદર સુંદર કાર્યક્રમો થશે. સવારે પ્રાતઃ પૂજા થશે. સવારે પ્રાતઃ પૂજાની અંદર મહંત સ્વામી મહારાજનો સમય છ થી આઠ દરમિયાન રહેશે. એની અંદર પણ આપણને કથા વાર્તા અને પ્રમુખ મહંત સ્વામી મહારાજના સુંદર પૂજા દરમિયાન અદ્ભુત લાભ પ્રાપ્ત થશે. કીર્તનો સાથે સાથે નાના નાના બાળકો સંસ્કૃતની અંદર સુંદર શ્લોકો રજૂ કરશે. સાંજની સભા સાડા પાંચથી સાડા સાડા પાંચથી આઠ દરમિયાન રહેશે. આઠ દરમિયાન રહેશે. એની અંદર વિવિધ કાર્યક્રમોની સુંદર રજૂઆત થશે. સૌ પ્રથમ વિદ્વાન સંતો દ્વારા કથા વાર્તાનો લાભ પ્રાપ્ત થશે, ત્યારબાદ સાંસ્કૃતિક સુંદર કાર્યક્રમોનો લાભ પ્રાપ્ત થશે. તો આવો સુંદર લાભ આપણને સત્તર દિવસ સુધી પ્રાપ્ત થવાનો છે. તો દરેક ભાવિક જનતાને નમ્ર વિનંતી છે કે આનો અચૂક લાભ લે અને અચૂક આ લાભ લેવા માટે ખાસ વધારે. આ સભાખંડની અંદર કોઈ પણ હરિભક્ત નાત જાત જ્ઞાતિ વ્યાતિ જોયા વિના દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકશે. આ સભા મંડપની કેપેસિટી દસ હજાર કરતાં વધારે હરિભક્તો બેસી શકે એવી સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાંજે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો દરેક હરિભક્તોને નમ્ર વિનંતી છે, ભાવિકને ભક્તોને પણ નમ્ર વિનંતી છે કે આવા મહાન પુરુષ પધારે છે તો દર્શન સમાગમનો લાભ લેવા માટે ખાસ પધારે, એ માટે ખાસ ખાસ.